તો મિત્રો, મારા ગાયલો જાય છે પાણીનો ભરો ભાઈ.
આ ચડી એવું નથી હે?
ના.
ચડી જાય પપ્પા.
જો બરોબર મારા ગાયલા જાય.
હાલા બધાય નાવા.
પાણી હાલ્યું જાય છે બરોબર.
નાવા હાલા નાવા બધાય. હવે તે
જોરદાર વરસાદ આવ્યો છે મિત્રો, બરોબર પાણી ભરાઈ ગયું છે. તો મિત્રો, આખી રાત વરસાદ આવ્યો છે, પડે પડા ફર્યા છે. જોઈ લો, હજી ચાલુ જ આવે છે, ધીમું ધીમું આવે છે. અત્યારમાં વીડિયો ઉતાર્યો સવાર સવારમાં. આ બધા પડા ફર્યા છે. જો, ઓલું પડું ફર્યું છે, પડે પડા ફર્યા. પણ હું ધોઈને ફૂટી ગયો છે શું?
હે,
ઓલા ને ઓલા ફૂટી ગયો છે મોહન ના ઓલા. જો,
ફૂટી જ ગયું છે ને તે હોય જો આખું પડું ફીર્યું છે એનું છે.
ઓ પાણી હાલ્યું જાય છે. વલ્લભ દાદાનું બધું.
વલ્લભ દાદાનું ઓલે ફીર્યું છે, બધે ફીર્યું છે, લાડુમાં ઓલે.
હા, એમને એના પડામાં પાણી નથી એટલે જ કહું છું. તો ઓલા પડામાં સારું પાણી પડ્યું છે, ફૂટી ગયું છે.
મને તો મીઠું ઓલા હું પડ્યું છે, કોકનો ફાળો ફૂટી ગયો છે.
અહીંયા જો આપણે ભરપૂર પાણી હાલ્યું જાય છે. આ મારો માર્ગ છે. જો, અહીંયા મારો માર્ગ છે. આમ પણ ભર્યું છે પડામાં પાણી. આ બધે પાણી પાણી છે, જોઈ લો. તો મિત્રો, બધે વાડીઓ ભરી છે અને ફૂટી ગયો છે.
આ આપણું પડું છે. જો પડે પડા ફેર્યા પણ આખી રાત વરસાદ આવ્યો છે. અહીંયા પણ માર્ગ આવેલો છે આખો. આ માર્ગ છે વાડીનો. ઉલપા પડે પડા ફેર્યા વાડીના. હજી વાદળ તો છે. ગોરડકા ગામ, તાલુકો ગઢડો, જિલ્લો બોટાદ.
હજી દૂધ લેવા જાવે.
હું ન જાઉં આમાં.
તું એને કરીને જા નાખી નાખી.
હમ.
બણ લેતી દાદા.
હમ.